હા, આંબા આવી છે, કેરી બેરી આવવા મળશે. ભલે પછી શેઠ ને શેઠ ને શેઠાણી ભલે પછી કેરી ખાધા રાખે કા
હજી બે ત્રણ આંબા વવરાવવા છે લીંબુ. હજી બે ત્રણ આંબા વવરાવા છે. ઓલો છે એક છે કાઢ નાખવાનો છે, રોપો છે ને એ કાઢ નાખવાનો. બે કલમ ના વાવવા છે, બે લીંબુડી વાવવી.
કલમ નો વાવ એમ ને એવું. વાહ, આમાં ખાવા બેઠો બરોબર. આંબાવાડી, આ મુકેશભાઈની આંબાવાડી ક્લિપ મસ્ત આંબાવાડી છે. હેલો,
ને કદાચ આપણે આ રૂમ બનાવીએ તો રસોડું ઓસરીમાં લેવાનું છે, તો ત્યાં તો ચૂલો તો નહીં હાલે, તો પછી શું કરવું?
હા હા, નહીં કાંઈ નહીં, ગેસ લઈ લેવું પછી કોણ બધી કરે છે.
તો ગેસ ભરવાના બી પૈસા જોઈએ ને.
તો હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ધાણામાં અરોડો પડવાનું. તાર નામ હું? મહેશને ત્યાં. મહેશ ને? હા, તો મહેશને ત્યાં આપણે અરોડા ઉપડવા અત્યારે આવ્યા છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, જેટલો ટાઈમ મળશે એટલો આપણે વિડીયો શૂટ કરશું. કેમ કે આપણે આવ્યા છે દાડીએ, એટલે વધારે પડતો વિડીયો શૂટ ન થાય. બરોબર છે ને ભાઈ? બરોબર ને? આ યુટ્યુબર જ છે, પણ ખાસ ઓછો વિડીયો મૂકે, પછી એ યુટ્યુબર જ, એટલે હાલશે અમારે. હા, વધારે વાતચીત ન કરાય. તો અમે એને ધાણા નીંદવા આવ્યા છે. ધાણામાં અરોડા બહુ ઉગી ગયા છે, બરોબર?
અરડા ઉગી ગયા છે, ઉગી ગયા છે ને તો બે દિવસ પછી ખાતર અરડા ઉપડી જાય એટલે ખાતર નાખીને પાણી પાવવું છે.
અરોડા બહુ થઈ ગયા છે. અરોડા આપણે જે ખાતર નાખીને પાણી પાવાનું છે. આ કેટલા વીઘાનું?
આ છે સાડા દસ વીઘાના.
સાડા દસ વીઘાને.
હા,
આની પેલા માંડવી હતી, માંડવી પડી ને કયો તો
માંડવી પડી છે, માંડવીનો ભાવ નથી તો શું હોય પછી આમાં.
માંડવીનો ભાવ નથી તો એમને પડી છે. તો હું જો અત્યારે અહીંયા કામે આવ્યો છું, વિશાલને, વિશાલ ને મહેશ, આ મહેશની ત્યાં કામે આવ્યો છું અત્યારે.
હા, મહેશ
આખો દિવસ રોકાવાના છે. જેટલો આપણે વિડીયો શૂટ બનશે એટલો ટાઈમ મળશે એટલો વિડીયો શૂટ કરશું.
વિડીયો બનાવીશું બનાવીશું પછી
બીજું શું ત્યાં તો આને થોડોક ઇન્ટરેસ્ટ છે, શોખ છે, એટલે મજા આવે થોડીક એમ. બાકી તો નહીં, મોજે મોજ જ કરવાની ને.
મોજે મોજ હો.
તો પછી કેટલા ક્યારે નીંદા આવેલા?
આપણે કેટલા ચાર નીંદા કે?
ચાર નીંદા,
હા, ચાર ચાર નીંદા.
ચાર ચાર ક્યારે નીંદાઈ ગયા છે. આમ ઓલી બાજુ લગી છે, ઓલા લીમડા લગી ને.
હા, પેલો લીમડો દેખાય છે અહીંયા સુધી છે ને ઓલી બાજુ પાછો કપાસ છે.
હમ આ આ બાજુ નીંદાઈ ગયું બધું.
જામફળ લાગી ગઈ છે હારી.
જામફળ આવ્યો કે નહીં?
હા, આવ્યો છે ને
આવ્યા ને. મારા જામફળ પૂરા થઈ ગયા.
એમ છે.
હમ નથી, કાચા છે.
અમારે હજી કાચા છે. હા, હજી કાચા છે.
હમ હમ
થોડાક તો પાકલ તો ખાઈ ગયા, પાકલ ખાઈ ગયા.
ખાઈ ગયા. પેલા હુડા ખાઈ જાય, પોપટ આવે ને, પોપટ એ ખાઈ જાય બહુ.
પોપટ ને ઓલા વન વાગડા ને બધું ખાઈ જાય.
આ એ રાતે આવે ને રાતે ખાઈ જાય બધા. એમ બધું કપા કાઢીને વાવવાનું છે.
કપા કાઢીને વાવેતર કરવું છે, ચીણા વાવવા છે, ચીણા વાવવા છે, ચીણા વાવવા છે.
કપા કાઢીને શેનો વાવે છે?
ધાણા નીંદાઈ જાય એટલે પાણી પાણીને ખાતર નાખવું છે.
જાજુ કામ ભાઈ તારા.
કામ તો ખૂટે નહીં, માણસો ક્યાં મળે છે?
તો તારા શેઠ પાણી વાળા ગયા કે શેઠ પાણી વારે ભલે ગયા નહીં, બે ત્રણ કલાક વારે ને એને થોડોક પગ મોકરા થાય ને કા શેઠના.
પાણી વાળે પાણી પગ મોકરા થાય.
કોઈક દી પાણી વાળા સારું ને.
નસા છૂટી પડે.
હા એમ પાણી કોઈક દી વાળા સારું કહેવાય ને.
હમ, સારું કહેવાય.
ઘરના ખેતરમાં કામ કરવાનું શું વાંધો?
હમ હમ તો ઘરનું કહેવાય.
ઘરનું જ કહેવાય ને એનું.
ઘર ના, ઘરનું છે, ઘરનું છે એટલે કરવું પડે.
કદાચ બે કલાક કામ કરે તો શું થઈ ગયું? તો પછી એનું ઘરનું છે ને. તો પછી એમાં એ માટે બે ક્યારેક એવું કામ હોય તો આ થોડું કરી આવે નહીં, કરી આવે ને તો.
હા, એ તો સેટ કરી આપે છે, સારા છે એટલે કરી આપે.
હા એમ સારા એટલે કરે જ ને, તો બીજું કોઈનો વારો આવે કેમ
હા હા, એટલે ભાગ્ય દીધું કોઈ ન કરાવવા આવે ને.
ન કરે. પણ આ તો આમ એકબીજાને હાલે, એમ કામ કરાય એકબીજા એટલે હાલે.
હાલે. હમ, એ પાણી વારસે ને અમે નીંદશું.
હા બપોર લગી નીંદશું, બપોર પછી સુઈ જાવ કે
હા હા, સુઈ જાવ.
એટલે પછી ફેરવાઈ જાય. હાલ તો શું કરવું આપણે, ચડવા કામે, બીજું શું તો હવે કયું લેવાનું?
હા હા, હાલો, આ લેવાનું છે ને આપણે.
આ ચાલો અમે ચડી છીએ કામે, પાટલે ચડી છે હવે, બરોબર ને?
હા, હાલો, પાટલે ચડી જઈ. હમ, કન્ટિન્યુ રહેજો.
આ છે ને તારું?
હા
હમ કન્ટિન્યુ રહીજો વિડીયોમાં, કન્ટિન્યુ રહીજો.
હા, પાછો ટાઈમ મળશે, પાછું સ્ટાર્ટ કરશું.
મીણો છે. હા પાછું ચાલુ કરી દઉં. મહેશ મેળો અરોડા ઉપાડવા
વાંકા વાંકા લેવાના અહીં.
થાકી જાય કે તો આખો દી. સારું હાલું, અમે હવે કામે ચડી, બરોબર ને?
હા હા હા, મજૂરી.
મજૂરી કામે આવ્યો કીધું, કામે ચડવું પડે ને.
હા, તમે અમે બધા મજૂરી છે ને ભાઈ, બધા બધા મજૂરી જ આવ્યા છે.
ના ના હું તો તારીને હું તારીને આવ્યો એટલે હું એમ કહેવાય ને ભાઈ મારો તો
હમ, હું શેઠ નહીં આવ્યો છે, તમે માની આવ્યો, હું શેઠ નહીં આવ્યો.
તું અત્યારે મારો શેઠ કહેવાય ભાઈ. સારું હાલ, મજાક બહુ થઈ ગયો, કામે ચડી હવે.
હા હા હા.
તો હાલ મિત્રો થઈ ગયા અત્યારે બપોર લગભગ સાડા બાર જેવું થઈ ગયું. તો અત્યારે ખાવા બેસવાની તૈયારી છે, તો હવે ખાઈ લઈ. તો વાડીમાં પાણી એટલું ઊંડું વહી ગયું છે, તો હવે અમે ખાઈ લઈ, બરોબર છે. એટલે આંબા કેટલા મસ્ત ઉગી ગયા છે. કોને બોલાવે? જામ રે તાર મમ્મી ઓલી બાજુ. આંબા કેટલા મસ્ત તું તો હાલો હવે ખાઈ લઈ. ક્યાં જવું? હે ફોન આવ્યો? હે તો હાલો મિત્રો હવે જો ખાઈ લઈ. આંબા કેટલા મુકેશભાઈ વાડી આંબા મસ્ત છે, સાત આઠ આંબા થઈ ગયા મસ્તીના આંબા. આ વિશાલનું મકાન, આ વિશાલનો છોકરો છે ભાઈ નાનો એવો. હવે ખાઈ લઈએ આપણે. ફરતી કરા જોરા જ બંધા છે, ફરતી કરા જોરા જ બંધા મસ્ત સાડીના કેટલા મસ્ત જોડા બંધા છે. અને વડલો છે, વડલાનો સાયો, અને છોકરા રમે રમે રોય રમે હિંચકા કરીને એવું કરે. ફોન આવ્યો? હા તો હે આ કોણ છે? ઓય આ કોણ છે? એ કોણ છે? તાર ભાઈ છે? હે તાર ભાઈ છે? ભાઈ છે ને તારો? તારો ભાઈ નથી? તાર ભાઈ છે ને? તાર ભાઈ છે ને? શું કરે? હિંચકા નાખે કે? હે હિંચકો કરે? હિંચકો નાખે તું? હિંચકો નાખે? અન.
વાહ, નાખ હિંચકો હજી. તો આ છે એની બેન. શું નામ છે આનું? શું નામ રાખેલું? હે, ફૈલું કે ભૈલું? હા, તો એવું કંઈક નામ રાખેલું છે, મને યાદ નથી હું નામ રાખ્યું, મને સમજાણું નથી. પણ આ નાનો છોકરો છે અને પાંચ તો હિંચકા નાખે જો અત્યારે એની બેન હિંચકા નાખે છે, મસ્ત જોઈ લે. વાહ, નાખ હિંચકો હજી, હિંચકાય. વાહ, જો ધીમે ધીમે, બહુ નહીં પસાડતી નહીં કે તું. જો આમ જતા પપ્પા આવે આમ. શું નામ છે લા આનું?
આનંદી.
આનંદી. હે આનંદી, તાર ભાઈ નામ શું છે? હે, નહીં આવડે? શું નામ છે છોકરાનું લા?
છોકરાનું નામ વીર પાડવાનું કરે છે.
વીર.
હા, હજી દાખલો લેવાનો છે.
પાડ્યું નથી હજી? વાહ, હુઈ ગયો લાગતો ને તો.
હા,
હમ કાંઈ નહીં, વીર પાડો, બીજું નામ.
વીર પાડ
હા તો
વીર પાડવું છે. હજી દાખલો લેવા જવા બે મહિના જેવું થઈ ગયું.
એવું છે એમ ને?
હા, દાખલો લેવા જવાનો છે.
હા, તો હું ખાઈ લઉં, બરોબર.
હા, અહીંયા આવતા રહ્યો ખાવા, અહીંયા આવતા રહ્યો.
ટિફિન આમ પડ્યું છે મારું, ટિફિન આમ પડ્યું છે આવું.
મેં અહીંયા લેતા હોય ને, અહીંયા બેહવાનું સારું.
હાથ હાથે ધોવા જશે મારે, હાથ અહીં હાથ ધોઈ લો.
ક્યાં? હા, હાથ ધોઈ લ્યો અરે.
હમ હાથ ધોઈ લો ને ખાઈ લે.
હા
કોટ અહીં મૂકી દો.
હા, કીધું નથી, મોબાઈલ બંધ થઈ ગયો મારે.
હે ના ના, હાલ તો મિત્રો ખાઈ લઈએ આપણે હવે.
કીધું
નહીં વિશાલ, ખાઈ લે ને, હાથ ધોઈ લો.
ખાઈ લઈ ગયો.
પછી આમ તો ટિફિન લેતો ખાઈ લો. આંબાવાડીમાં ખાઈ લે કા? આંબાવાડી છે, આંબાવાડીમાં ખાઈ લે. આંબાવાડી બાકી મુકેશભાઈ મસ્ત બનાવ્યું. હમ તો તો પૂરું થઈ ગયું કે તો એટલે આંબાવાડી સારી થઈ છે.
બકરા કીધું ખાઈ ગયા.
હમ આંબા આવી છે, કેરી બેરી આવવા મળશે. ભલે પછી શેઠ ને શેઠ ને શેઠાણી ભલે પછી કેરી ખાધા રાખે કા.
હજી બે ત્રણ આંબા વવરાવવા છે લીંબુ. હજી બે ત્રણ આંબા વવરાવા છે. ઓલો છે એક છે કાઢ નાખવાનો છે, રોપો છે ને એ કાઢ નાખવાનો. બે કલમ ના વાવવા છે, બે લીંબુડી વાવી,
કલમ નો વાવ ને એવું. વાહ,
ઓલી સંતરી હો ઓલી.
સંતરી.
હા
હમ હમ હારું, તો હું હાથ પગ ધોઈને ખાઈ લો હવે.
હા.
તો હવે મિત્રો ખાઈ લઈએ આપણે હવે. જો અત્યારે ખાવા બેઠા છીએ, આ બધું શાકભાજીને બધું વાવેલું છે. તો અત્યારે આપણે હું આમાં ખાવા બેઠો, બરોબર. આંબાવાડી, આ મુકેશભાઈની આંબાવાડી કેટલી મસ્ત આંબાવાડી છે. આંબા બતાવું, જો આ આંબો છે, અહીંયા આંબો, આ બાજુ ફરતું કરે આંબા, મસ્ત આંબા. બાકી એમ થઈ ગયા જબરજસ્ત મોટા મોટા આંબા. લગભગ આ વર્ષ કેરી આવવા મળશે, કેરી ખાધા જેવી થઈ જાય. મસ્ત આંબા છે અને કેરી પણ આવવા મળશે એવું લાગે છે. તો બેઠા છે આપણે અત્યારે આંબાવાડીમાં ખાવા, બરોબર છે.
ચાલો મિત્રો, અમે ખાઈ લઈએ, ફટાફટ જમી લઈએ. હવે લાઈટ ગેમ ને
લાઈટ કપાઈ ગયો. હવે શું કરશું?
હવે વાટ જોવાની આપણે, બીજું કઈ નહીં કરી.
ઓહ,
ફોન કરો તો ફોન કરાય,
ફોન કરવો જોઈએ, પણ વાટ જોવો ઘડી એ મસે પછી, નકર તો પાસે એમને એમ થાય કે ના તો તરત ફોન કરે એમ.
ફોન કરવો જોઈએ હજી પણ ઘડીક વાટ જોઈ પછી કરાય ને. હમ હમ એટલા ક્યારે ને
આટલા રહ્યા, હમણાં પી જાય અડધી કલાકમાં. બાકી આ લાઈટ હવે આવે તી.
લાઈટ આવે તે થાય ને. હવે આ તો ટૂંકું પારી ગયો કા.
હમ આ ટૂંકું છે ને, આમાં કંઈક પ્લાસ્ટિક મૂકવું જોઈએ, નકર તો આ ધોઈ નાખશે બધું.
હા તો કોથરો મૂકી દેવાય ને.
કોથરો એક લઈ આવ્યો છે, પણ એક બીજું લાવવાનું મેં એ ભૂલાઈ ગયો ને, આમાં ભૂલાઈ ગયો.
હમ ભૂલાઈ ગયું મેં.
હવે એને
કંઈક રાખી દે, કે ધોઈ નાખશી તો કોથરો રાખ દે, કોથરો હોય તો કોથરો રાખ દે.
કોથરો હવે વાંચી લઈ આવશું થાય.
હમ તો એ ધોઈ નાખશે તારે.
હમ બધું ધોઈ નાખ્યું છે. હવે કેમ થાય? હવે વધી પડશે પાણી કે નાકો વાલો હો,
હમ નાખો વાલ ને ક્યારો ભરાઈ જાય આખો, ચલીને જાય ઓલી બાજુ નહેરમાં.
નકર ચલી જાય.
ઓલી બાજુ પાણી જાય કે નથી જતું?
હે હા જાય ને ત્યાં તો હોરું નીકળી જાવ ઓલા સફેદ પાસે.
આમ પાણી જાય કે ન જાય? જાય. સારું ધાણી ને પછી વાણી.
ધાણી થાય તો પછી વાણી થાય ને આપણી.
હા ધાણી થાય પછી વાણી થાય ને પછી પૈસા આવે નહીં, ન થાય ને ભાઈ.
હમ ધાણી વિનાની શું વાણી થાય?
હવે કોથરો રાખ દે. આ તો ઓલું લાગે નહીં પગ, આ તો પગ લૂસવાનું લાગે.
ધાણાનું ધાણાની હા પગલું સુવાનું ઘરેથી શેઠ ને વધારાનું હતું ને એટલે તો આવ્યો છે.
શેઠે અહીંયા દીધું કે
હમ ધાણી લીલું.
ધાણી મોટી મોટી થાય ને મસ્ત. અને બપોર પછી જો અહીંયા આવ્યા છે આપણે કપાસ વીણવા, અને આ કપાસ આ લોકોને કાઢી નાખવાનો ને, તો બપોર પછી કપાસને વીણવાનું કામ ચાલુ કરવાનું છે. આ કપાસ છે એટલો, આ કપાસ છે ને બધો વીણીને જીંડવા તો ઢોર ખાઈ જાય. આ બધું કપાસ વીણીને કાઢીને પછી એમાં વાવેતર કરવાના છે. એટલે ફટાફટ છે ને આપણે કપાસ વીણવા મળીએ. હવે કપાસ વીણાઈ ગયો તારો. હવે કેટલે કેટલા પાટલા રહ્યા? ચાર પાટલા, ચાર ચાર
ચાર ચાર પાંચ ત્રણ છે.
પાંચ પાંચ રહ્યા ને. કયું લેવાનું? આ લેવાનું. હમ હા છે ને પેલી, આ પેલી. હમ તો સારું લે,
આટલું રહ્યું છે હવે,
એટલું રી કે
આટલું રહ્યું.
એટલો કપાસ રહ્યો. ચાર પાટલા રહ્યા ને આપણે, ચાર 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 રહ્યા છે કપા વીણવાના, તો હમણાં પૂરા થઈ ગયા.
ચાર ચા બહુ તોડી ગયું છે ને, હવે વીણીને કાઢી નાખી.
બહુ તળી ગયા ક્યાં. પછી ધાણા ઓલો ધાણા વાવી દે, ધાણી વાવી દેવી છે.
ધાણી વાવી,
એટલું પૂરું થાય ને પછી ધાણી પાણી વાવી દે.
ધાણી વાવી છે. કાલ હાટી બાટી કાઢીને કાલ પૂરું.
કાલ પૂરું કહેતો.
હા
હા તારું કામ સારું ભાઈ. હા તો હમ
કાલ હાટી બાટી કાઢીને બીજું નવું વાવેતર થઈ જાય.
નવું વાવેતર થઈ જાય.
સારું મને વીણવા કા ચા બનાવી ને કે ચા અમે રાખો તો પીવાનું જ મેલો આવીશ. હજી હાલે આવું ખબર છે ને કામેથી.
મને કહેતે તો હું નહીં લઈને આવતી.
હા, તું હું આવતી ચા મૂકી દીધો અમને. હા,
નહીં, મને કહેતે તો હું લઈને નહીં આવતી
તો આવ્યું હોત તો સારું હતું ચા લઈને.
સા લઈને.
તો આવે ને ચા લઈને તારે મારા હાટો,
તો તમારે કહેવાય ને ફોન કરીને.
તારે મારા હાટું ચા લઈને આવવું જોઈએ ને તો પછી
તો હું ત્યાં આવતે તો લગભગ તો બપોર થઈ જતી,
ભલે ને બપોરે પી લેતા આપણે, બીજું શું એમ હોય
અને બે વાગે લઈને આવતે પાછી તો એમાં તો હાંજ થઈ જતી.
તો સાંજે પી લેત.
હમ
પીવાનું કામ ને આપણે ચા ગમે ત્યારે હાલે. જો અત્યારે કેવો સાથે મૂકી દીધો તો ચા પી લે કા પેલા.
નહીં લેવું, નહીં લેવું.
તો જો હમણાં જો ખેતર કે દાડીએ ગયો તો દાડીએ ક્યાં દાડીએ તો એટલે કે કામે ગયો તો, દાડીએ એટલે કામે ગયો તો. હું કામ કરો ગયો તું? મને યાદ ન રહ્યું કઈ.
તો મને શું ખબર તમે શું કામ કર્યું? તો હું હતી કે ભેગી?
મને કેમ યાદ ન રહ્યું? મને યાદ કા ન રહ્યું?
તો હું ભેગી હતી, મને ખબર ના રે ના, હું તો ઘેરે હતી.
તું નથી ભેગી? તો હું ગયો તો હા યાદ આવ્યું, ધાણામાં અરોડા પડવા, ધાણામાં અરોડા ઉપાડ્યા, અરોડા ઉપાડ્યા ઉપાડ્યા પછી બપોર પછી કપા વીણો ખાંડ લગી, અને હજી પાછું કાલ જવાનું છે અરોડા ઉપાડવાના. એવું બધું અમારું કામ છે. તો હમણાં ત્યાંથી અહીં ઘેરે પીગો, ઘેરે પીગીને કીધું આને કઈ ચા બનાય, ચા પીવસ મારે. તો અત્યારે ચા બનાવવા સારું બેસી ગઈ છે. રસોડાની લાઇટ નથી ચાલુ કરી એટલે અંધારો વિડીયોમાં દેખાશે ભાઈ, મેં તો જોઈ લેજો, બરોબર છે ને?
લાઇટ બિલ બહુ આવી, લાઇટ નહીં ચાલુ કરવાનું, અંધારામાં રાંધવાનું,
લાઇટ બિલ બહુ આવે હું એટલે અત્યારે હું અમારે સ્વતંત્ર ભરવાનું થાય, નકર તમારા ભાઈ નહીં ભરી દેતા, પણ અત્યારે તમારે સ્વતંત્ર ભરવાનું થાય કા.
મોટર ચાલુ, ફ્રીજ ચાલુ, પંખા ચાલુ, લાઇટ ચાલુ, કેટલું ચાલુ હોય.
મોટર ચાલુ, ફ્રીજ ચાલુ, પંખા ચાલુ, ચૂલો ચાલુ, હે ચૂલો ચાલુ એટલે ચૂલાના બિલ જ કહેવાય છે.
હા, ચૂલાનું શું આવે બિલ આવે
આમ
એમને એનું બિલ આવતું હોય તો
એમને તો આ લાકડા હળગાવે, બે લાકડા બે કે મફત આવે એ બિલના જ કહેવાય ને, એ બિલ આવે, ખબર પડે ને કઈ તને.
તો એ લાકડા બી માણ માણ ક્યાંથી ક્યાં લઈને આવવાનું, કેટલા કાંટા બેહે ખબર છે કે?
અટાણે તને અટાણે તને ખબર છે બળતણ થઈ રહ્યા છે, ખબર છે?
તઈ હું કાંટા બેહે તઈ હું
પૂરું થઈ ગયું હવે. હમ કાંટા બે હે તો હું કરું આ ગામનું મારે પડે ને એમ
ગેસ પોહણ નથી પડતો એમ.
કાંઈ નહીં. આપણે ક્યાં ગેસ લેવાનું કામ બધી કરશો? ગેસ લેવાનું થતો જ નથી, ગમે તે થાય નહીં.
એવું આપણે છે ને
હમ
ગેસ લેવાનું થતો જ નથી.
પછી હું એ કહેવા ગેસ લેવાનું થતો જ નથી. હાલો,
ને કદાચ આપણે આ રૂમ બનાવીએ તો રસોડું ઓસરીમાં લેવાનું છે, તો ત્યાં તો ચૂલો તો નહીં હાલે, તો પછી શું કરવું?
હા હા નહીં કાંઈ નહીં, ગેસ લઈ લેવું પછી કોણ બધી કરે છે?
તો ગેસ ભરવાના બી પૈસા જોઈએ ને.
એટલે રૂમ બની તો ગેસ ભરવાના પૈસા થઈ જાય, કોણ બધી કરે છે?
તે કેવું
હા, ચા પાકી ગઈ, ઉતાર લે અને હું પી લઉં, બરોબર છે?
હાણસી
હા સી ગોય તો હું બેહી લાઈન નો બે. હમ હા વારીની
હાણસી લાઈટ ચાલુ હોય તો મને દેખાય ને પછી.
ગોય તમે ગોય. આ જો તને હું બતાવું છું. હા જડી ગઈ, હું જડી ગઈ.
ગોત ગોત ફટ ફટાફટ ગોત. હા, જડી ગઈ. હું જડી ગઈ તો તો કોણ ઊભું?
દોડી નાખો.
હા, તો બધું લઈને હું બેઠો હું બહાર તો હાલે બધું કાંઈ બધું કાંઈ એમાંથી
હા, અવાજ બહુ આવે, મને કંટાળો આવે.
જડ્યો. બસ તો આવે ને ભાઈ,
અંધારું બહુ દેખાય ને.
તારું દેખાય, લાઈટ કરો તો થાય.
લાઈટ બિલ બહુ આવે.
હમ તો પછી
બિલ વાળા આપણને એમ નહીં કે કે તમે અમારા સગાવાલા છે ને થોડાક ઓછા કરીએ.
બરોબર છે. તો હાલો મિત્રો, અમે ચા પાણી પી લઈ અને ચા પાણી પી લઈ, બરોબર. અને કાંઈ નહીં, ચા પાણી પી લઈ પછી આપણે નાહી લો, બરોબર છે. ચા પાણી પીને નાહી લો અને પછી આપણે વિડીયોનું એડિટ કામ ચાલુ કરી દઈએ.
એવા ઠંડીમાં નવાય જ નહીં,
પણ યાર નાહવું પડે આખો દી, ખબર છે ને, હેરાન થયા હોય.
નવાય જ નહીં. હું તો એક મહિનો રહીને નાવું છે મારે તો.
તો મિત્રો એક મહિનો નહીં તો મિત્રો આપણે મળશું હવે કાલ સવારે નેક્સ્ટ વિડીયોમાં, કાલના વિડીયોમાં.
હમ.
ત્યાં સુધી રામ રામ, જય માતા.
બધાને બધાને રામ રામ, જય માતાજી અને બધાને ગુડ નાઇટ હમણાંથી કહી દઉં.
સારું, તો હાલો આવજો બધા.
Bye bye.